સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિશેષ સામાજિક વિજ્ઞાનની અંદર સેમેસ્ટર 1માં જે આપણો ચોથો પાઠ છે કે અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજી સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 8ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ, પહેલો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. એમાં પહેલો, અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા કોઈપણ ત્રણ શહેરોના નામ જણાવો. તો અહીંયા મિત્રો ઘણા બધા શહેરોના નામ આપેલા છે. કોલકાતા, સુરત, મદ્રાસ, મુંબઈ, અમદાવાદ, ઇન્દોર વગેરે અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા શહેરો છે. બીજું છે કે ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન કયા બે શહેરો વચ્ચે શરૂ થઈ હતી? તો ઈસવીસન 1853માં મુંબઈથી થાણા સુધી સૌપ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી. પ્રશ્ન બધે જ પૂછાય છે મિત્રો, તો તમારે યાદ રાખી લેવાનો છે. બીજું છે, નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં કયા પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું? તો જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીનું નિર્માણ શરૂ કર્યું હતું. ચોથો છે, ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ક્યાં શરૂ થઈ હતી? તો ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન 1854માં મુંબઈમાં શરૂ થઈ હતી. અને મિત્રો, ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે વિષય વાઇઝ આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો, અંગ્રેજ શાસનની શરૂઆતમાં ભારતીય ઉદ્યોગોની સ્થિતિ જણાવો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, સંપૂર્ણ ટોપિક પાડીને તમને પ્રશ્નોના જવાબો લખેલા છે, તો તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન છે બીજો કે અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં કાપડ ઉદ્યોગનો વિકાસ જણાવો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આનો પણ જવાબ લખતા રહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો ત્યાં જઈને તમે અચૂકથી જોડાઈ જજો. તો જોઈ શકો છો, તો વિડીયો પ્રશ્નોના સંપૂર્ણ જવાબો આપેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં.
નેક્સ્ટ છે ત્રીજો પ્રશ્ન કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી ભારતના લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસ વિશે જણાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધના દબાણના કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદ ટાટાએ સાકચી એટલે કે હાલનું જમશેદપુરમાં લોખંડનું પ્રથમ કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદ જેવા પાયાના ઉદ્યોગોની શરૂઆત થઈ. નવીન પદ્ધતિથી લોખંડનું ઉત્પાદન થવાથી ભારતમાં ભઠ્ઠીઓમાં પીગળવીને બનાવવામાં આવતા લોખંડનો યુગ પૂરો થયો, કારણ કે એમાં કોલસાની ખૂબ જરૂર પડતી. અંગ્રેજોના નવા કાયદા મુજબ હવે જંગલોમાંથી કોલસો મેળવવો મુશ્કેલ થયો. લોખંડ પોલાદના ઉત્પાદનથી શરૂ થતાં બીજા ક્ષેત્રમાં ઉદ્યોગોની શરૂઆત થઈ. બેંગ્લોરમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ નામની સંસ્થાની સ્થાપના થવાથી લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી. કુલટી અને બુરહાનપુરમાં લોખંડ પોલાદના કારખાના શરૂ થયા. ભદ્રાવતીમાં પણ કારખાનાની શરૂઆત થઈ હતી. આમ ધીમે ધીમે ભારતમાં ધાતુ વિદ્યામાં પ્રગતિ આવવા લાગી હતી. આમ આપણા દેશમાં અંગ્રેજ શાસનમાં અનેક અવરોધ અને અડચણ વચ્ચે સુતરાઉ કાપડ, રસાયણ અને લોખંડ પોલાદ જેવા ઉદ્યોગોનો વિકાસ થયો હતો. નેક્સ્ટ જોઈએ ત્રીજાનો અ કે નીચેના આપેલામાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એમાં પહેલો, બ્રિટિશ રાજવીએ મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? તો આવશે ઓપ્શન બી, પોર્ટુગીઝોએ. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો? તો આવશે ઓપ્શન ડી, હાલનું કોલકાતા. નેક્સ્ટ ત્રીજો છે કે કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે અથવા તો પૂર્વનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? તો આપણું વાલું અમદાવાદ શહેર. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી? તો આવશે C, Indian Institute of Science. Next છે ત્રીજાનો બ, જોડકા જોડો. તો આપણે જોડકા જોડવાના છે. તો પહેલો છે લોખંડ પોલાદ ઉદ્યોગ, તો એ મિત્રો આવશે જમશેદપુર. બીજો છે કાપડ ઉદ્યોગ, તો આવશે ડી, અમદાવાદ. ત્રીજો છે ફોર્ટ સેન્ટ જ્યોર્જ, તો એની અંદર આવશે ઈ, ચેન્નઈ. ચોથો છે ફોર્ટ વિલિયમ, તો એની અંદર આવશે એ, કોલકાતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 8 સામાજિક વિજ્ઞાનની અંદર પ્રથમ સત્રની અંદર જે ચેપ્ટર નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું આપણે આ વિડીયોની અંદર. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.